કાર્યક્રમમાં હાજર ન રહ્યા અધિકારીઓ, જેને લઈ ભરૂચના સાંસદ મનસુખ વસાવા અકળાયા. ઘટના બની ભરૂચના નેત્રંગમાં. સેવા સેતુ કાર્યક્રમમાં ન તો પ્રાંત અધિકારી આવ્યા, ન તો ટીડીઓ અને મામલતદાર, જેને લઈ સાંસદ મનસુખ વસાવા લાલઘૂમ થયા. મનસુખ વસાવાએ રોષ વ્યક્ત કર્યો કે આદિવાસી વિસ્તારમાં કાર્યક્રમ છે એટલે શું તમારે બધાએ વેઠ ઉતારવાની? મનસુખ વસાવાએ ચૂંટાયેલા પદાધિકારીઓને કહી દીધું કે અધિકારીઓની ખુશામત કરવાની બંધ કરી દો.
સરકારનો આટલો મોટો કાર્યક્રમ, રાજ્ય સરકાર ગરીબો માટે ખૂબ ચિંતા કરે છે. ના નેત્રંગ તાલુકાના ટીડીઓ કે પછી મામલતદાર કે આ વિભાગના પ્રાંત અધિકારીને કોઈ ગરીબોની ચિંતા નથી એવું લાગે છે. એમની પાસે ખુલાસો માંગો.
કાર્યક્રમમાં હાજર ન રહ્યા અધિકારીઓ, જેને લઈ ભરૂચના સાંસદ મનસુખ વસાવા અકળાયા. ઘટના બની ભરૂચના નેત્રંગમાં. સેવા સેતુ કાર્યક્રમમાં ન તો પ્રાંત અધિકારી આવ્યા, ન તો ટીડીઓ અને મામલતદાર.